Good morning, have nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? હું છું તમારો Prashant Miskin. Welcome back to my YouTube channel Prashant Miskin બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું જઈ રહ્યો છું બહાર, લોકેશન આવી ગયું છે ગોપાલ કાકાનું, બરાબર? કેમ કે એમના ઘરે થોડું પ્રસંગ છે. બીજી અને ત્રીજી તારીખ બંનેની કંકોત્રી હતી, એટલે સોરી, મારાથી બીજો તારીખે નથી અવાયો. એટલે ત્રીજી તારીખે હમણાં પાછો ફોન આવ્યો મને કે ક્યાં છે? મેં કહું કાકુ અહીંયા આવો. મને કે આય ગોળી ના ખબર નહીં પડતી આમ તેમ. કલ્પાનો બી ફોન આવી ગયો એટલે મારે જવું પડે એવું છે. કલ્પાએ લોકેશન નાખી દીધું છે અને અહીંયા રોડ પર ટ્રાફિક બહુ જ છે, એટલે પહોંચતા પહોંચતા મને વાર થઈ જશે. અને વાગ્યા છે હમણાં સાડા બાર. તો ભાઈ કેમ કે કાલે ગયો હતો તમારો ભાઈ બહાર, અને ખબર નહીં કેમ મને એવું લાગી રહ્યું કે તમે સબસ્ક્રાઇબ નથી કરતા, તો ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું રાખો ને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરજો. અને વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં કહેજો કે કયો ભાગ તમને ગમ્યો, બરાબર? તો મને મોટિવેશન મળે કે ભાઈ કઈ રીતના વીડિયો બનાવવાનો. પ્રેન્કનો નવો વીડિયો આવી ગયો છે, તો જલ્દી જ એડિટિંગ થઈને આવશે, તો રાહ જોજો. બહુ મજબૂત મજા આવવાની એ પ્રેન્કમાં, બહુ એટલે બહુ મજબૂત હોય યાર. તમારે વાતમાં ને વાતમાં ખોટી જગ્યાએ લઈ લીધી, હવે મારે ટ્રાફિકમાં ઊભું રહેવું પડશે યાર. શેટ, મારે સર્વિસ રોડથી લેવી હતી. કશો વાંધો નહીં, પણ આપણે વાત કરતા કરતા આગળ જઈશું એટલે આ ટ્રાફિક તો શું જતી રહેશે. તો જોઈએ આગળ શું થાય છે. આજે છે યુગલાનો બર્થડે, મારા ભાઈનો બર્થડે છે આજે. ફોન આવી ગયો એનો સવાર સવારે. એને મને સામેથી ફોન કર્યો, મારે મને ફોન કરવાની જગ્યાએ એને મને સામેથી ફોન કર્યો. મને કે ભાઈ ક્યાં? મેં કહું ભાઈ અહીંયા. કે આજે યુગલાનો બર્થડે એટલે યુગલો માર તો ખાવાનો જ છે. તમે જોઈએ આગળ, હું તમને બતાવીશ, બહુ મજબૂત મજા આવવાની છે.
હે તારા લગનના મોડવા હરખા વેવણ બોલજે રે, તું બોલજે રે. હા વિરલભાઈ, હા. અલી જલ જલ વેવણ ચાલી જાય, મારા વીરાને મોડું થાય. અલી જલ જલ વેવણ ચાલી જાય, મારા વિરલ ભાઈને મોડું થાય.
ફંક્શન પૂરો થઈ ગયો છે. આ લોકો લૂંટફાટ કરી રહ્યા હમણાં પૈસા માટે. તો કલ્પો ક્યાં ગયો? ટ્રાફિક બહુ મજબૂત જામ થઈ ગયો છે. ગોપાલ ભરવાડ આવે મારો ભાઈ અને પેલો કલ્પો બધી જગ્યાએ ટ્રાફિકો જામ હે, તો પછી ત્યાં બધું હરખું કરાવડાવે છે. આપણે બસ એસી માં બેસીને હવા ખાઈએ છીએ. બીજું કમ્પ્લીટ ટ્રાફિક જામ થઈ. પાછળનું બેકગ્રાઉન્ડ તમને બતાવી નહીં શકતો, મારે પાછળ પેલું બધું નાખેલું છે, કઈ ખબર પડતી નહીં ને. હવે જવા દઈએ આગળ. હવે એ એ આને લૂંટ્યા ભાઈ, લૂંટ્યા, પૈસા લૂંટ્યા, લૂંટ્યા. તને કેટલા આપ્યા બતાય? વીસ ની નોટ બતાય તો, વીસ ની નોટ બતાય. લૂંટેરો આરો, લૂંટેરો, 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 લૂંટેરો.
લૂંટેરો લૂંટેરો લૂંટેરો, અરે પૈસા લૂંટીને આવે મેરેજમાંથી અહીંયા ગણે હારો હલકો. આ લોકેશન જોઈને તમને એવું લાગી રહ્યું હશે કે ક્યાં પહોંચી ગયા, પણ પહોંચ્યા નથી ભાઈ. અમે લોકો જઈ રહ્યા છે ધાંગધ્રા કલ્પેશભાઈના ત્યાં, હું ને કલ્પો, અને જોડે જોડે બહુ આગળ પહોંચી ગયા હતા, વિરમગામ પહોંચી ગયા હતા. ચા બા પીએ અને મારા ભાઈ જોડે, શું કે મારા ભાઈ, કઈ નહીં લેવું, બસ હવે ફટાફટ ગાડી ભગાવે તો સારું હતું.
બીજું કઈ લેવાનું?
એમ કે ઓલરેડી અડધો કલાકની ઉપર તો અમને ખાલી હે મારા ભાઈ, આ ગાડી મારા ભાઈ, તો અમારી ગાડી લઈને નીકળી ગયા હતા.
આ ગાડી, આ આ ગાડી
જોઈએ ક્યારે પહોંચીએ છે, કેમ કે રસ્તો તો એકદમ સુમસામ છે. જલ્દી પહોંચે તો થોડું સારું છે. હા ભાઈ, thank you so much. શું કહો, મજામાં? હવે બાર બાર આવો ને.
તને રહી રહીને યાદ આવે, તને રહી રહીને યાદ આવે પ્રશાંત?
ના ના, મેં કહ્યું કે તમારે પર્સનલ ડિસ્કસ ચાલતી હોય એટલે કોઈ ને કોઈ.
એવું ના હોય પૈસા ના બહાર નહીં આવે.
હવે સાહેબ બાર બાર આવશો અમારી. એ યાર, વીડિયો બ્લોગમાં મૂકી દીધા, તમે વીડિયો મોકલવાની વાત કરો યાર. પહોંચી ગયા છે અમે લોકો ધાંગધ્રા, જય વડવાડા ફાસ્ટ ફૂડ. તો મળી ગયા છે અમને લોકોને. તો એવું કઈ લાગતું છે નહીં કે એટલું બધું, કેમ કે ડિક્કીમાં એટલી બધી કંકોત્રીઓ પડી અને જેની કોઈ હદ નહીં. ખાલી એક ઝલક બતાવું તમને, બતાવું જુઓ તમને દેખાય તમને આ બધી કંકોત્રીઓ પડી છે, બધી કંકોત્રીઓ.
क्या बात कर रहे हैं?
એટલે આ બધું આપવા માટે અમે લોકો અહીંયા આવ્યા હતા, પણ શું કરું, પહોંચી ગયા તો લાસ્ટ સુધી તમારે વીડિયો જોવો પડશે. બહુ બધી મસ્તી થવાની છે, બહુ બધા નાટકો થવાના છે. બસ રોડ સુમસામે આવી રીતે ગાડી ભાગવાની. ક્યાં જાઓ? સારું આવો આવે એટલે ફરી વાર મસ્તી મજાક થશે. એમને થોડુંક કામ એટલે એમનું પતાવી દઈએ, એટલે પછી ચાલુ કરે બીજું. Thank you so much મારા ભાઈ. તું શું કહેતો હતો? અમે કયો ડાયલોગ માર્યો ત્યાં?
ચા થોરા છે હવે હસવાનું બંધ.
મારા ભાઈ પેલા સિરિયસ થઈ ગયો છો તો ખરી, આ જુઓ તો મને પેલા ટોલ
હા,
ધંધો પેલા એટલે મેં બ્લોગ ચાલુ કરી દીધો તારા કરતા પેલા. મારા ભાઈ મસ્ત ખાવાનું આવી ગયું હે.
તું સ્વાર્થી છે.
Thank you so much brother.
અમારા બધા ભાઈઓને અમે ખાસ
અહીંયા જો મારા ભાઈ, ઓ મેકઅપ ક્વીન ભાઈ, મારા ક્વીન આવે.
મારા મારે
મને એવું, મને એમ નહીં, મને એવું લાગતું હતું કલ્પના હમણાં સુધી છોકરીઓ મેકઅપ કરતી હશે, બરાબર?
અને
અહીંયા આવીને ધાંગધ્રા આવીને ખબર પડી મારો ભાઈએ મેકઅપ કરે.
તો કઈ ખાવાનું મંગાવી દીધું છે. આપણે કલ્પેશભાઈ ની આવી કંકોત્રી દઈ દીધી.
હા હા, thank you so much બધાને મારા ભાઈઓ, thank you સો મચ, તમે અમારી માટે લઈને આવ્યા એટલે.
બધાને મળવા માટે અમે આવ્યા હતા ફાર્મ હાઉસે. તો ફાર્મ હાઉસ છે આ રહ્યું આ તો જમવાનું આવી ગયું તો જમી લઈએ.
જમી લઈએ પછી તમારી જોડે વાત કરીએ.
તમારે જમવાનું બાકી તો જમી લેજો.
હમણાં માટે ડિસ્ટર્બ કર્યા એની માટે સોરી.
લો જોઈએ.
ચલો ચાલુ કરો ભાઈ, કાઢો હવે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને વાગ્યા છે એક ને બત્રીસ ને બહુ જબરદસ્ત ઊંઘ આવી રહી છે. પેલાને તો મેં ઘરે પહોંચાડી દીધું છે. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ જલ્દીથી આગળના બ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, ગુડ નાઇટ. કેમ કે ઊંઘ આવી રહી, તમે રાત્રે બ્લોગ જોતા હોય તો તમે બી હુઈ જજો, જમ્યું ના હોય તો જમી લેજો, બરાબર.